બનાસકાંઠા જિલ્લામાં વિવિધ તાલુકાઓમાં, શહેરી વિસ્તારોમાં અને ગ્રામીણ વિસ્તારોમાં તેમજ અંતરિયાળ વિસ્તારોમાં રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાના અહેવાલ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં વારંવાર પ્રસિદ્ધ કરાતા રહે છે. ત્યારે તંત્રના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી રોડમાં આચરાયેલા ભ્રષ્ટાચારની પોલ ચોમાસાના પ્રારંભે જ ખુલી જાય છે. ત્યારે આજે ધાનેરા તાલુકામાં પણ બિસ્માર રસ્તાઓની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે તેનો ભોગ વાહન ચાલકોને બનવું પડે છે. ત્યારે ધાનેરા નેનાવા હાઈવે પર મસમોટો ભૂવો પડ્યો છે, જે ધાનેરા તાલુકાના વીંછીવાડી ગામની આસપાસ ભૂવો પડ્યો છે, જે મોટો અકસ્માત સર્જે તેવી સ્થિતિ સર્જાઈ છે. વડિયા માર્ગ એકસો અડસઠ એ હાઈવે પર દરરોજ હજારો હેવી વાહન પસાર થાય છે, ત્યારે એક બાજુ વાહનોનો ઘસારો અને બીજી બાજુ રણુજા જતા પદયાત્રીના ધસારા જોવા મળી રહ્યા છે. ત્યારે ધાનેરા નેનાવા હાઈવેની દશા અને દિશા ખરાબ સ્થિતિમાં જોવા મળી રહી છે, જે મામલે અનેકવાર રજૂઆત છતાં હાઈવેની સ્થિતિ જૈસે થે તેવી જ જોવા મળી રહી છે. ત્યારે લાખોના ખર્ચે બનેલ હાઈવે થોડાક જ વર્ષોમાં તૂટી જતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે.